और दुनिया पर कोलकाता जिला पुलिस बनर्जी की टीम से तपास में जोतराई गई है क्या आवाज समझता है आपको खबरें नहीं तुम्हारा बहुत कुछ आदर છે કે યુ સે સગી રાજ્ય તેના પર ગેંગરેપ થયો છે પરંતુ તે બાબતની પુષ્ટિ અત્યાર સુધી પોલીસ દ્વારા કરવામાં નથી આવી રહી એક કલાક બાદ જિલ્લા પોલીસ વડા રોહન આનંદ ખુદ આ બાબતની મીડિયા માઇન્ટ આપશે અને પુષ્ટિ કરશે કે આખી ઘટના શું છે પરંતુ એક વાત નક્કી છે કે આ જે ઘટના બની છે ઓકે સર ઓકે ઓકે સર ઓકે હા હા કરી જો ગુલુ જે તો મારી બાટી આવી છે ને ઝૂલે બટી ફોટો પાડતો પર આ નિયતિને તેના લાગ્યા ચો તાલુકામાં કરો ને બધું અહીંયા છે સગીરાપો દુષ્કરમ છે કેટલા વાગે થયું શું આ કરવા રંબા ગઈ હતી ને ઘટના આ પહેલી વાત તો ગઈ કાલે નાઈટ સેક્સ્યુઅલ શોટ ની ઘટના ધ્યાનમાં આવેલ છે એમાં જે ફરિયાદ છે એમને હું પીડતા તરીકે સંબોધીસ તો લેટ નાઈટ પોલીસ નો ધ્યાન મે આવી આવેલ હતા કે પીડતા અપના મિત્રને લક્ષ્મીપરા વિસ્તારમાં આશરે 11:30 વાગે મલી હતી અને ત્યાંથી આ બને લોકો ભેગા થઈને અપના ટીપી વિસ્તાર ભાઇલી ભાઇલી ગામતી ભાઇલી ફટકા આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટી થી ગયા હતા અને લગભગ 12 વાગે ને અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો એક બાઇક ઉપર બે લોકો બીજા બાઇક ઉપર ત્રણ લોકો એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અબોધર ભાષામાં પહેલા વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા જે વિકટિમ છે જે પીડિતા છે અને એનો મિત્ર આ બંનેનો પ્રતિકાર કરતા આ લોકો માંથી બે લોકો તો પહેલા નીકળી ગયા હતા જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા હતા આમાંથી એક રાખ્યા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને લગભગ આરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી ટીમ પણ ત્યાં પહોંચી પહેલા તો જે ઘટના સ્થળ કોર્ડન કરવામાં આવ્યું તાકી નાશ ના થઈ શકે ટીમ ટીમને પણ ઉપલબ્ધ અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે. ચુકી ઘણું અંધારું હતું આ જગ્યા ઉપર આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવરો વિસ્તાર છે. રાત માં પણ તો સાવ ત્યાં એક ટી પણ લાઈટ નહી હતી. તો એ લોકો જે એસેલન્ટ હતા, જે આરોપીઓ હતા એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહી છે. બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનો ફેસનો કટિંગ શું હતો, શરીરનો બાંધ શું હતું ये लोगों ने बातों ने शैली छू होती वगैरह वगैरह ये लोगों पुलिस ने थोड़ी थोड़ी माहिती आपी छे जे माहिती आधारे अपने लोग को जुदी टीम बनावी ने आरोपी ने हसत करवावा माटे वगैरह प्रयत्न करी रिया छे ये तो लोग मैं आपने बात करी पांच लोगो होता बे बाइकों पर एक बाइक ऊपर ट्रिपल लोगो होता और एक बाइक ऊपर बे लोगो होता शिशु करबानी पर इन पेरेंट्स साथे पने ઘણી વાત เคથી पीड़ी साथे मैं ने टीम लगभग कलाको कलाक बात करी छे ठीक छे તો બાળપણનો ફ્રેન્ડ હતા જેનો ફ્રેન્ડ હતા એમની સાથે મળવાની વાત થઈ હતી ફરવાની વાત થઈ હતી અને એ લોકો ટીપી વિસ્તારમાં મળવા ગયા હતા હું આપને એક જ વસ્તુ કમિટ કરી શકું છું કે મારા માટે પણ એક ખૂબ જ ચેલેન્જિંગ અને ખૂબ જ પ્રાયરટીવાળું વિષય છે આખી ટીમે એમાં લાગેલી છે પીડિતા પાસેથી ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી અમે લોકોને મળી શકી છે કે આપ સમજી શકો છો કે એ લોકો સ્પોટ ઉપર હતા એ લોકો બધી વસ્તુ જોયા છે તો શારડીક બાંધકામ થી લેને વાતચીતની શૈલી થી લેને બધી વસ્તુઓ બારેમે એ લોકો ઘણી બધી માહિતી આપી છે આ સાથે સાથે ટેકનિકલ પુરાવા અમે લોકો ભેગા કરી રહ્યા છે અને બધી ટીમ સામે લાગેલી છે સર પેટ્રોલિંગ પીડિતા તો આઈ થિંક પરપ્રાંતિય છે એનો મિત્રો મને નક્કર આઈડિયા નથી છે બટ આઈ થિંક એ અહીંયાનો છે વિધર્મી છે કે આપણે શું શું સારોપી આરોપીને ચુકે ત્યારે ઓળખન નથી છે નોકરીના કહેવાતી નહી અતરે આ બારેમે અતરે કઈ માહિતી ગુજરાતીમાં વાતો બન્ય ભાષામાં વાતો કરતા હતા હિન્દી ગુજરાતી બની પીડીતાનો મિત્ર છે એ આઈ હા સર અમે હવે આપણે કોઈ વિષયમાં તપાસ કરી રહ્યા છીએ દેખો એમાં આપ લોકોને બસ એક જ વસ્તુ પહેલી વાત તો ઘટના ખૂબ જ ગંભીર છે ગંભીરતા આપ લોકો સમજી શકો છો એમાં કેટલીક ડિટેલ હું આપ લોકો સાથે શેર એટલે નહી કરી શકતા કે કે આરોપી છે એ લોકો હજી એટ લાર્જ છે બહાર છે તમાનો મે માદા સૂ રણનીતિ છે હું ઘણું ડિસ્કલોઝ કરું તો એ લોકોને હસતરમાં આગળ પડશે કેટલી ટીમો બનાવી મે હા મે આપને બસ એટલા કહી શકું છું કે જિલ્લા પોલીસ ફૂલ સામર્થ્ય આ ઘટના પાછળ પડી છે અને જિલ્લા પોલીસ સાથે સાથે શહેર પોલીસની ટીમ પણ અમે લોકોને ખૂબ જ મદદ કરી રહી છે અને ટેકનિકલ ફોરેન્સિક બધા એવિડન્સ સાથે અમે લોકો આ પાછળ પડી રહ્યા છે જેથી ટૂક થી ટૂક સમયમાં આ લોકોને અમે લોકો હજત કરી શકીએ નહીં એ લોકો લઈ નહીં ગયા હતા એ લોકો ત્યાં ડિવાઈડર ઉપર બેસા જ હતા અને ત્યાં વાતો કરતા હતા ત્યારે એ લોકો પાંચ લોકો ત્યાં આવ્યા હતા બે લોકોની

चूंकि ये तो मानो कि आरोपी जारे एंटीफाइट थसे तारे એમ નક્કર એ શું છે એ ખ્યાલ પડસે બટ જેટલી વાતો થઈ છે જેટલા માનો કે મિત્ર સાથે પણ મે વાત કરી છે પીડિતા સાથે પણ મે વાત કરી છે તો લાગે છે કે આરોપી અંદાજે પુક્ત વયનો છે અને 30 35 વર્ષનો અડીસાનો થવું જોઈએ હા હા એ માઇનોર ગરબા સાથે આ ઘટના નો કઈ સંબંધ નહીં છે બેન લગભગ ઘર થી સાડા દસ પોના અગિયાર નો અરીસા માં નીકળી હતી આપના મિત્ર ને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે અગિયાર વાગે મળી હતી અને ત્યાંથી મિત્ર નો સ્કૂટી ઉપર બંને ભેગા થઈને જો highly ટીપી વિસ્તાર છે એમાં લગભગ એ લોકો પોણા બાર બાર આસપાસ નો એરિયા માં પોહચી જાય માતા એ જે ફરિયાદ નોંધાવી છે એમાં શું લખ્યું છે ગરબા રમવા માટે જવું છે એવું કહીને નીકળી હતી શું કહીને નીકળી એ આપણા મિત્રને મળવા માટે નીકળી હતી ના ના એ મેં પણ પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે એની સાથે પણ વાત કરી છે આ ઘટનામાં એ આપણા જે મિત્ર હતા બાળપણનો મિત્ર હતા અને એ લોકોને નક્કી થાત કે આજ રાતે અમે લોકો થોડા બેગાર બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો લા વિસ્તારમાં ગયા મેં અપને જે વાત કરી ટોટલ 5 કેવાય છે બટ જે માં બે આરોપીનો માઇનોર રોલ છે જે શરૂઆતમાં થોડી અબોધ ભાષામાં વાત કરીને ભઈ ગયા હતા બટ મેજર રોલ ત્રણ આરોપીનો છે એટલે મેન રોલ ટોપ પ્રાયોરિટી છે મહિલા સંબંધો વિશે છે સેક્સ્યુઅલ શોટ નો વિષય છે તો આથી વધારે મહત્વપૂર્ણ અમે લોકો માટે બીજો કોઈ વિષય અત્યારે નથી ને ડેફિનેટલી થાવું જોઈએ બટ આપ જાણો છો કે માનો કે આ તહેવારનો મોસમમાં દર ખૂના ખૂનામાં માનો કે પોલીસ નહીં પહોંચી શકે એ વિસ્તાર એનીવેજ અવાવરો વિસ્તાર છે આપ દિવસનો ટાઈમ આપણે ત્યાં જશું તો આપને ખ્યાલ પડશે કે લગભગ 12 કિલોમીટર સ્ટ્રેચ એવા છે જ્યાં बाजू बाजू બે સોસાયટી છે બટ કોઈ મૂવમેન્ટ વધારે દેખાતું નથી અને છોકરી બેસીને ગઈ ત્યાં સુધી માટલા સુધીમાં એના પછી કોઈ સીસીટીવી કોઈ ફૂટેજ છે કે હોય મડી હોય છે બટ મે આપને એટલે बारंबार पिन पॉइंटेड माहिती नथी आपिरिया छू चुकी मानो के आरोपी ने ख्याल पड़ से आम आम फेरिया पॉसिबल छे के जाने पुरावा साते के छेडापन करी राखी सरवा शिशु गरबानी बात छे पीडीता जे समय कनिया चूडी पेरी न गई थी घरे 25 साल ड्रेसवा गई थी नॉर्मल जे सामान्य ड्रेस घटना स्थल थी मानो के पीड़िता जे पहला एक भी दागी ना हता घटनास्थल थी पीड़िता नो पहला जो एक भी दागी ना थे मिली गया थे अने आरोपी नो पहला एक भी गैजेट्स हता इतना थी मिली गया थे बट ये स्पेसिफिक को आपने नहीं की सकता नहीं तो गैजेट्स को हो चुके स्पेसिफिक हो चुका दोस्तों आखो त्यौहार दरमियान गरबा में डिपेंडिंग अपॉन कई जगह के, के ट्रैफिक हो कई जगह लोगों ने केटला अवर जो है हिसाब से पुलिस गोठवाली रहे ठीक है एक बाइक पर बे लोग ये मन ये मतलब ये हमारे पास से पर इन लेटेंस तो क्योंकि इन पेरेंट्स साथे पर मैं घनी बात करते पीड़ित वाले साथे पर मैंने हमारी टीम लगभग कला को कला बात करी ठीक है तो बालपन नो फ्रेंड था जे नो फ्रेंड था इन्हीं साथे मलवानी बात सही है थी फरवानी बात सही है थी अने ये लोग को टीपी विस्तार में मलवा गया है હું આપને એક જ વસ્તુ કમિટ કરી શકું છું કે મારા માટે પણ એક ખૂબ જ ચેલેન્જિંગ અને ખૂબ જ પ્રાયોરિટી વાળો વિષય છે આખી ટીમ એમાં લાગેલી છે પીડિતા પાસેથી એમાં ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી અમે લોકોને મળી શકી છે કે આપ સમજી શકો છો કે એ લોકો સ્પોટ ઉપર હતા એ લોકો બધી વસ્તુ જોયા છે તો શારીરિક બાંધકામથી લઈને વાતચીતની શૈલીથી લઈને બધી વસ્તુ એ લોકો ઘણી બધી માહિતી આપી છે આ સાથે સાથે ટેકનિકલ પુરાવા અમે લોકો ભેગા કરી રહ્યા છીએ અને બધી ટીમ્સ એમાં લાગેલી છે